અને ત્યારે તો હું હોસ્ટેલમાં હતો, ત્યારે મારા લગ્ન થઈ ગયા છે. એટલે
સગાઈ થઈ ખબર પણ નથી. હોસ્ટેલમાં હતા, 11મું ભણતા, 12મું.
ત્યારે હું હોસ્ટેલમાં 10મું. ભાઈ મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા ભાઈ તમારા બધાના પ્રશ્નના જવાબ, ઘણા બધાએ નવા નવા પ્રશ્ન પૂછ્યા છે, તો આજે આપણે એમના જવાબ આપવાના છે. તો સૌપ્રથમ તમને બધાને મહાદેવ હર અને જય દ્વારકાધીશ અમારા નવા વ્લોગ વિડીયોની માલપા. તો આજે આપણો વ્લોગ બનાવવાનો છે અને આજે ખુશીની વાત એ પણ છે કે આપણે આમના માટે એક નવો મોબાઈલ પણ લઈ લીધો છે વિડીયો બનાવવા કા. તો વિડીયો બનાવવા માટે જો આપણે આ મોબાઈલ લીધો છે, એ તને નામે નહીં આવડતો હોય.
ના હો, બધાને જય માતાજી. તો આપણે નવો મોબાઈલ લઈ લીધો છે અને વિડીયો બનાવવાનો છે, પણ હજી તો આમ આમ જા આમ નથી આવડતું બહુ, પણ ધીમે ધીમે આવડી જશે. નહીંતર તો આ તો છે જ તે, આપણે તો પછી મોબાઈલ જોવાનું શરૂ કરવાનું હોય.
હમ ભાઈ આપણું સપનું હતું આઈફોન લેવાનો, પણ જે છે ને કે આપણી પાસે જેટલી તેવડ હોય ને ખુદની દમ ઉપર એ આપણે કરવાની, તો આપણી પાસે આ મોબાઈલની ત્રેવડ હતી. મોબાઈલનું નામ છે Redmi 40C, જેની કિંમત તમે એમેઝોનમાં ગમે એમાં જોઈ શકશો. અને મોબાઈલ આપણે લઈ લીધો છે, બતાવી દે તો પાછળથી
નહીં ખુલે,
કવર બહુ હાર્ડ છે. જો 4 કેમેરા છે આવી રીતે મસ્ત, નહીં 3 કેમેરા અને એક ફ્લેશ લાઇટ છે. જો આવો કંઈક મોબાઈલ છે આપણો. હાલો જે લઈ લીધો છે ને હવે વિડીયો આવશે તો હમણાં વિડીયો નહોતા આવતા, કેમ કે મારો એક મોબાઈલમાં એડિટિંગ નહોતું થતું, એટલે બીજો મોબાઈલ લીધો અને મને પણ મજા નથી. તો આજે તમારા બધાના થોડા જતા પ્રશ્નના જવાબ આપણે આપી દેવાના છીએ, તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો અને વિડીયો ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, ખૂબ મજા આવશે વિડીયોમાં. બહુ મોટો નહીં, 8-10 મિનિટનો વિડીયો હશે, તમને બધાને મજા આવી જશે. તો સૌ પ્રથમ પહેલો બધાનો પ્રશ્ન હતો, એનો જવાબ તારે આપવાનો છે. પ્રશ્ન ઘણા બધા પૂછે છે કે તમારું ગામ કયું છે, તો આજે એમનો જવાબ તું આપી દે.
અમારું ગામ ફૂલઝર છે.
એ કયા તાલુકામાં આવ્યું છે? વિછિયા તાલુકામાં આવેલું છે અને રાજકોટ જિલ્લામાં આવેલું છે. જે અમારું ગામ છે ફુલઝર. અને ભાઈ અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ, એટલે ઘણા બધાની કમેન્ટ આવતી હતી કે બેન તમે સરસ વિડીયોઝ બનાવો છો, તો તમારો ખૂબ ખૂબ આભાર અને દિલથી ધન્યવાદ, કેમ કે અમે વિડીયો સારા બનાવીએ છીએ. અને ભાઈ આપણે એક વિડીયો આગળ પણ નાખ્યો તો Q&A video, જેમાં ઘણા બધા વ્યક્તિનો સારો એવો સપોર્ટ પણ મળ્યો હતો. કા Q&A video નાખ્યો તો એમાં બધા પ્રશ્નોના જવાબ આપણે આપી દીધા છે.
બધા પ્રશ્નોના જવાબ આપી દીધા હતા અને જેને ન જોયો હોય તે જોઈ આવજો, લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. અમે આવો મોબાઈલ લેતા રહેવી, આથી બોલો આઈફોન આવે એવો લેવાનું સપનું છે, એટલે જે તે ત્યારે તો હજી આવો જ આવ્યો છે, પછી એવો લઈ લઈશું. તમે સબસ્ક્રાઈબર લાઈક સબસ્ક્રાઈબર કરો.
ખબર નથી આમ શું કરવાનું છે ને. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું છે. સબસ્ક્રાઈબર કરો કે સબસ્ક્રાઈબર, પણ તમે બધા સપોર્ટ કરશો તો બધું આવડી જશે. અને આપણે નાનેથી શરૂઆત કરી છે અને ખુદ પોતા ઉપર, કે એવું કે નહીં કે આપણે ઘરેથી પૈસા લઈને આઈફોન લઈ લઈએ, આઈફોન લઈને વિડીયોઝ બનાવીએ, લોન કરી હગાવાલા પાસેથી પૈસા લઈને વિડીયોઝ બનાવીએ. નહીં, આપણે ખુદના દમ ઉપર છીએ. મારે આ વેત હતો ને તો મેં આ જ મોબાઈલ લીધો છે.
ખુદના પૈસા.
એ જ કરવાનું છે બસ. એવું છે કે હું જે કરું ને મારા ખુદથી કરું. આમ માંગુ તો મારા પપ્પા પાસે પૈસા માંગુ તો એ ના ન પાડે કે તું મોબાઈલ લઈ લે બેટા, વિડીયોઝ બનાય. તો પણ નહીં, હું જે કરું એ મારા ખુદના દમ ઉપર કરવા માંગુ છું કે એક નાનકડા એવા મોબાઈલથી મેં શરૂઆત કરી છે ને, તો અહીંથી જ મારે આગળ વધવું છે. અને તમારા બધાને પ્રેમ અને સપોર્ટની જરૂર છે, એટલે મને એને આગળ વધતા કોઈ નહીં અટકાવી શકે. તો બીજો પ્રશ્ન એક છે જે ઘણા સમય પહેલાં પૂછાણો છે, પણ આપણે ક્યુએનએ વિડીયો બનાવ્યો જ નથી. બનાવી નાખ્યો તો એ પછી પણ પૂછાણો હતો, કેમ કે વિડીયો કોઈ ન જોયો હોય, કે તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ, મતલબ તમારી સગાઈ થઈ છે કે તમે લવ મેરેજ કર્યા છે એમ.
અમારી સગાઈ થઈ હતી, પછી આગળ તો લવ મેરેજ અરેન્જ મેરેજ કાંઈ મને ખબર નહીં બહુ, પણ અમારી સગાઈ થઈ એટલે અરેન્જ મેરેજ કેવાતા હશે.
તારી સગાઈ થઈ? હા હો, અરેન્જ મેરેજ કહેવાય. વાહ વાહ વાહ, ગ્રેજ્યુએટ પાસ છે હો ભાઈ, ભણેશ્રી માણા. ભાઈ આપણે લવ મેરેજ નથી, અરેન્જ મેરેજ છે. અને ભાઈ ઘણા સમય પહેલાં 4 વર્ષ થઈ ગયા છે મારા મેરેજના, અને અત્યારે મારી ઉંમર 21 વર્ષ છે. અને 4 વર્ષ પહેલાં મારા લગ્ન થઈ ગયા હતા. અને સગાઈ તો સગાઈના વર્ષ લગભગ 6 વર્ષ થઈ ગયા છે મારા, નાનપણથી જ થઈ ગઈ હતી. અને આવા બધા આપણે વિડીયોઝ બનાવીએ ને એટલે ઘણા બધાને પ્રશ્ન થશે, પ્રશ્ન ઉદ્ભવશે કે આને ઘણા બધા પ્રશ્ન પૂછવા છે. તો આ વિડીયોની અંદર તમારે જેટલા પ્રશ્ન પૂછવા હોય ને એટલા પૂછી લેજો. 10થી 12 દિવસની અંદર આપણે ફ્રી પાછો એક ક્યુએનએ વિડીયો બનાવી નાખશું કે તમારે શું પ્રશ્ન છે એ પ્રશ્ન તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. એમાંથી સારા સારા પ્રશ્ન લઈને હું બધા પ્રશ્નના જવાબ આપી દેવાનો છું તમને બધાને. તો આપી દઈશું ને? અને ફોન લીધો એ બાબતે તું ખુશ છો
આપી જ દેવી ને. ફોન લીધો ખુદના પૈસા એ.
એમ? વાહ વાહ વાહ, લોનું કરીને નંકા એવા ફોન લઈને.
એ જાવ
ભાઈ આપણા મોબાઈલમાં લોનું ન કરવાની હોય, પણ આ તો કહેવાય ને કે સપોર્ટ તમારો બધાનો થોડોક આવે તો અહીંયા પણ એક સફરજનનો લોગો આવી જાય તો ખૂબ આનંદ આવી જાય.
ઓલું ટીક્કર આવે ને એ લઈને સોટર દેવાય. એપલ.
એપલ. ભાઈ લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ એ તમને ખબર પડી ગઈ. અને જે પણ બીજા પ્રશ્ન તમને ઉદ્ભવતા હોય અમારા વિશે, અમારી ફેમિલી વિશે, અમારા જીવન વિશે, અમારી ગામડાની રહેણી કહેણી વિશે, અને ભાઈ આગળ અમે શું કરવાના છીએ, આગળ કઈ જગ્યાએ રહેવાના છીએ, વિડીયોઝ બનાવીને શું કરવાના છીએ, સેવાના કામ કરવાના છીએ કે આવા જ વિડીયો બનાવવાના છીએ, તમે જે પ્રશ્ન પૂછવાના હોય એ આ કમેન્ટ બોક્સમાં પૂછી શકશો. તો એનો જવાબ આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ એક રીલ બનાવશું અથવા સ્ટોરી ચડાવશું, એમાં પણ તમે કમેન્ટ કરી શકશો. તમારે જે પણ પ્રશ્ન હોય એ પૂછી શકશો અને એનો આપણે થોડાક જ દિવસમાં ક્યુએનએ વિડીયો આવી જશે. ખૂબ મજા આવે છે વિડીયો જોવાની અને ભાઈ સપોર્ટ કરો, બસ એટલું જ કેવું છે મારું તો. કા
એટલું જ કેવું હતું. તીર્થભાઈ હુતાશે એટલે ધીમે ધીમે બોલવાનું હોય.
અને મારા મમ્મીના પપ્પા ગયા છે મારા મામાના ઘરે આંટો મારવા અને કીધું આજ કાંઈ કામ નથી, હમણાંથી વરસાદ વરસતો હતો અને કીધું આંટો મારી આવો. તો એ ગયા છે કલોરાણા ગામ અને ત્યારે આપણે નીણ ને એવું આટલે આપણો વ્લોગ નહોતો શરૂ કર્યો અને આજે વિડીયો જ બનાવવાનો પ્લાન હતો. અને હવેથી આજ રોજથી રોજ સવારે 8 વાગ્યે આપણો એક વ્લોગ આવશે. એટલે કે આ વ્લોગ ક્યારે આવે નથી ખબર, પણ આની પછીનો જે વ્લોગ ઉતરશે એ રોજ સવારે 8 વાગ્યે આપણો વ્લોગ અપલોડ થઈ જશે. અને ભાઈ શોર્ટ રીલ એક આપણે ચડાવી છે આ ચેનલમાં, જે અત્યારે 9 લાખ સુધી પહોંચવા આવી છે. તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભાઈ જલ્દીથી 1 મિલિયન સુધી વિડીયો પહોંચાડી દો. બસ એ થોડાક દૂર નથી, પહોંચવા જ આવી ગયા છીએ 1 મિલિયન સુધી, તો પગાડી દો. મને ખૂબ મજા આવી વિડીયો જોઈને કે તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો અને ધન્યવાદ કહી દે બધાને.
બધાને ધન્યવાદ, આવો નવો સપોર્ટ કરજો એટલે અમારી ચેનલ આગળ વધે. એવું
એક વાર જ કહી દે, love marriage નથી.
<laughs> love marriage નથી, અરેન્જ મેરેજ છે. જે કોઈ પ્રશ્ન પૂછતા હોય એને ખબર ન હોય એ પૂછતા હોય, અમુક કોઈને ખબર હોય કોઈને ન ખબર હોય.
એમાં શું થાય ખબર છે, અમારે મેરેજ છે ને નાની ઉંમરે થઈ ગયા હતા ને, એટલે ત્યારે હું 16-17 વર્ષનો હતો અને 15માં મારી સગાઈ થઈ ગઈ હતી. એટલે બધાને એમ થાય love marriage છે, પણ નહીં, અરેન્જ મેરેજ છે. અને મારા મમ્મી પપ્પાએ સગાઈ કરેલી, મારા મમ્મી પપ્પાની પસંદની છોકરી છે.
સગાઈ થઈ ખબર પણ નથી, હોસ્ટેલમાં હતા, 11મું ભણતા 12મું
ત્યારે હું હોસ્ટેલમાં દસમું નહીં, અગિયારમું ભણતો હતો.
ત્યારે 11મું હશે, હોસ્ટેલમાં હતા અને અમારી સગાઈ થઈ ગઈ છે. મારા સસરા
હા, મારા પપ્પાને અને મમ્મી પપ્પાને જે ગમ્યું ને એ સાચું ને ત્યાં મેં કર્યા ને કે ત્યાં લગ્ન કર્યા. ને ત્યારે તો હું હોસ્ટેલમાં હતો ત્યારે મારા લગ્ન થઈ ગયા છે, એટલે સગાઈ થઈ ગઈ છે. આ બધું ઉલઝું, હું ત્યાં હોય લગ્ન ક્યાં થાય? ત્યારે મારી સગાઈ થઈ ગઈ કે જ્યારે હું હોસ્ટેલમાં હતો ત્યારે મારા મમ્મી પપ્પાના છોકરી ગમી, પણ ત્યારે આમ પાકું નહોતું કે મને પણ ગમશે. પણ અમારા ગામડામાં એક રૂઢિ રિવાજ છે કે અમે અમારા માવતરનું ન ટાળી શકીએ, બાકી ગમે એવી છોકરી હોય અમારે લગ્ન કરવા પડે. અમારા ગામડામાં ગામડાનું જીવન જીવે છે એ, બાકી ગામડામાં અત્યારે સિટી સ્ટાઇલ આવી ગઈ છે, પણ ગામડા જેવી મજા નહીં આવે. કહું છું આ વિડીયોમાં, ગામડા જેવી જીવન જીવવાની મજા નહીં આવે. તો ગામડાનું જીવન જીવજો ને કેવી ગામડાની લાઈફ છે એ અમારા વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કા બાય બાય કહી દે, બીજું શું.
Like, share, subscribe. Bye bye.
હાલો, એક મળવી એક નવા વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય. ભાઈ પ્રશ્ન જવાબ મળી ગયા, નવા પ્રશ્ન પૂછો ફટોફટ.